માનો કે રાક્ષસ જાતિ એટલે રાક્ષસની તો જાતિ જ હતી ને,
હમ
રાવણ જાતિ, રાવણની રાક્ષસ જાતિ કે બોલાતા કે રાવણ જાતિ.
હમ હમ
ઈ પરાક્રમી ગમે એટલો પણ હતો તો ઈ અત્યારના માણસ કરતા તો બાપુ હું તો એને મહાન માનું એમ, આપણી દ્રષ્ટિ એમ.
મહાન જ છે એ.
હા
રાવણ કોઈ સામાન્ય નહોતા, ઉચ્ચ કોટીના બ્રાહ્મણ હતા, પરંતુ અહંકાર એની અંદર પ્રવેશ કરી ગયો ને એટલે એ રાક્ષસમાં આવી ગયો.
હા, બસ. હા હા, એને અહંકાર.
અહંકારના કારણે જ એનો નાશ થયો ને, અહંકારી જ મોટો રાક્ષસ. બાકી રાવણ તો સ્વયં ભગવાન શિવજીના શંકરના મહાન ભક્ત હતા.
હા હા, એમ એટલે મેં કીધું
અહંકારના લીધે રાક્ષસ કહેવાય. એમ અહંકાર માણસની અંદર હોય ને એ જ રાક્ષસ, બીજો કયો રાક્ષસ?
બસ, એટલે મારું આ એ જ કહેવાનું કે ભલે આપણે ગમે તે કદાચ આમ તેમ, પણ જે આપણા અંદરની અંદર એક અહંકાર કે કોઈનું ખરાબ કે ખરાબ રસ્તે ન હાલે, એટલે એ જ સાચું. બાકી આ રાવણ જેવો તો અત્યારે ઘીરે ઘીરે કે ગણવા હોય તો ઈથીન પાપી હે, પણ રાવણ એટલો પાપી નતો.
અરે રાવણ કહું છું તો ખરા, એક મહાન ભગવાન શિવના ભક્ત હતા,
હા હા,
પણ એક અહંકારને લીધે એ આસુરી પ્રવૃત્તિમાં આવી ગયો.
બરોબર બરોબર.
બરાબર? અને એ માતા સીતાને જે ઉપાડી જાય છે ને, એ ઓરિજિનલ માતા સીતા નહોતા, એ તો માતા સીતાની માત્ર પરછાયો લઈ જાય છે.
હા, સાચું સાચું.
અસલી માતા સીતા તો અગ્નિદેવને ભગવાન રામે આપ્યા હોય છે.
હા હા,
બાકી અસલી સીતાને રાવણની તાકાત નથી અડી શકે, એ તો સ્વયં અગ્નિ હતા.
અગ્નિ અગ્નિ,
એક રાવણને એવા હજાર રાવણ ભરીને ભસ્મ થઈ જાય, એને તો અડીએ ન શકે.
સાચું.
એ જે લઈ ગયા હતા ને, ઉપાડી ગયા હતા ને, એ નકલી પરછાઈ હતી.
હા, બરોબર.
બરાબર?
હા, અત્યારના તો કઉ રાવણ થી ને ડબલ બેન દીકરી માથે કૃત્ય કરવું, કેટલા કેટલા સમજતા હોવા છતાં એમ તો. અને એને તો એ તોય માને માણા ખંભે માને બેહારે એના ઘોડે કે ઈ આ આપડે જે બહાર રાખ્યા અશોક વાટીમાં.
હા, એ માને ખંભે બેહાડે, દીકરીને ખંભે બેહાડે, બરાબર?
અને અત્યારે હા હા
એટલે રાવણે એને ખંભે બેહાડીને લઈ ગયો હતો, એટલે એને મા જ માનતો હતો, દીકરી જ માનતો હતો.
હા હા,
અને અશોક વાટિકામાં રાખ્યા.
એટલે બહાર.
શોક એટલે દુઃખ ને અશોક એટલે જ્યાં દુઃખ જ નહોતું ત્યાં રાખ્યા હતા એને.
હા હા, અને અત્યારના રાવણ તો બાપુ તમે કોઈ ઈ શું છે એની કોઈ સીમા નથી એમ. આપણે આ અમુક વિચારમાં આપણે હાવ ગાંડા બની જાય એમ કે બસ આવું કાકા ભત્રીજાનું બને, કોઈ બીજી બુરી લાલચ દઈને આવે એ બને બાપુ. આ તો આપણને એમ થઈ જાય કે આ દુનિયામાં ક્યારેક એમ આવું આવું નારાજ જીવ થઈ જાય ને, બે દિવસ જીવ બરતો. તમારા વીડિયો આંભરા જ કર્યા, આંભરા જ કર્યા, આજ મેળે આવી ગયું કમ્પ્લેટ.
બરાબર. પણ એમાં હું માતાનું બોલ્યો જ છું, બરાબર?
હા
માયાનું મંડાણમાં જોગણી, એમાં બધું બતાવ્યું જ છે રાવણ કોણ છે એમ.
હા હા
માયાનું મંડાણમાં જોગણી, જોગણી સુરતા, અને માયાનું મંડાણ એમાં જોગણીએ જ કર્યું છે બધું. સુરતા થકી જ આખી દુનિયા બનાવવામાં આવી છે, શક્તિ દ્વારા જ દુનિયા બનાવવામાં આવી છે.
હા
પણ શક્તિથી ઉપર શિવ સ્વરૂપી આત્મા છે,
હા
એટલે એના દ્વારા જ આ દુનિયા બનાવવામાં આવ્યું, શિવ શક્તિ દ્વારા જ, બરાબર?
હમ
પણ અત્યારે જે કાંઈ હાલી રહ્યું હોય દરેકને કર્મની સજા તો ભોગવવી જ પડે.
હા, બધા
એ તો આપણે ભગવાન ગીતામાં કહે છે કે ભાઈ તમે જેવું કર્મ કરશો એવું તમારે ભરવું પડશે, બરાબર?
હા, ભોગવવું પડે.
હા, તો એ કર્મના લેખાજોખા જ ત્યાં થવાના જ છે.
હા,
એટલે જે કોઈ જે કર્મ કરતો એવી સજા તેને મળી જ જાય. કોઈ ફળ મોડું મળે, કોઈ ફળ એને વહેલું મળે.
કર્મનું ફળ ભોગવવું જ પડે.
હા, જો એક રાજા હતો ને ભગવાનની ભક્તિ કરતા હતા, બરાબર?
હા
અને ભગવાનની ભક્તિ કરતા હતા, રાજા હતો અને ન્યાય પ્રેમી રાજા હતો.
હા
હવે રાજાને એક દી ભગવાન પ્રસન્ન થયા.
હા
એ કે માગ બેટા, રાજા કે તું મારી ભક્તિ કરે, હું તારા ઉપર પ્રસન્ન થયો છું. એટલે રાજાએ કીધું કે પ્રભુ મને એવી કોઈ ચીજ આપો જેથી મારે ન્યાય સરળતા થઈ જાય, જલ્દી ફટાફટ ન્યાય થઈ જાય એમ, ન્યાય કરવામાં મારે વાર ન લાગે એમ, એવું કોઈ તમારી પાસે વસ્તુ હોય તો આપો, બરાબર?
હા હા હમ હા.
એટલે આ ભગવાને ડબલ ડબલ અવાજ આવે છે,
ના ના.
એટલે તમે સ્પીકર બહાર કર્યું છે કે શું છે?
હા હા, હવે ફિકર નથી, હવે ઓલું બંધ કરી નાખ.
હા, એમાં જ ડબલ અવાજ આવતો હતો.
હા
એટલે પછી ભગવાને એને એક અરીસો આપ્યો
હા
કે હાલે બેટા, રાજાને કે અરીસો રાખ અને તારે ન્યાય કરવામાં સરળતા બની જાય. તો કે કેવી રીતે? તો કે જો જે ચોરી કરીને આવશે એના હાથ નહીં દેખાય, બરાબર?
હા
અને જે બળાત્કારનો કેસ હશે એની લિંગ નહીં દેખાય, બરાબર?
હા બરોબર.
પછી જેને આંખોથી દ્રષ્ટિ ખરાબ કરી હશે, બરાબર, એની આંખો નહીં દેખાય.
હા હા
આવા ઘણા બધા નમૂના બતાવી દીધા ભગવાને અલગ અલગ, બરાબર?
બરોબર.
એમાં જે ખૂન કરીને આવશે, કોઈ માણસને મારીને આવશે, ખૂન કરીને આવશે, એનું માથું નહીં દેખાય.
હા બરોબર.
આવું બધું ભગવાને કહી દીધું. આવું ઘણું બધું અલગ અલગ જે જે ગુના હોય બધા ગુનાના અલગ અલગ નિશાનો એને બતાવ્યા, બરાબર.
હા.
હવે એમાં એક દિવસ એવો કેસ આવ્યો કે એક શેઠિયો હતો.
હા.
એ શેઠિયો ગામડેથી,
હા.
એના જે ગામડેથી, રાજાના ગામડેથી એ શહેરમાં ધંધો કરવા ગયો હતો,
હા. હા બાપુ.
બરાબર. અને પોતે હોની, શેઠિયો હોનીનો ધંધો, હોનાનો ધંધો કરે.
હા.
હવે હોનામાં મંદી આવી
હા.
એટલે શેઠે હોનું ભેગું જ કરવાનું ચાલુ કર્યું, કારણ કે મંદીમાં તો કાંઈ વેચાય નહીં, તેજી આવે ત્યારે વેચાય.
ના.
એટલે મંદીમાં હોનું એને ખરીદવાનું ચાલુ કર્યું. હવે એ શેઠ એ જે શહેરમાં ધંધો કરવા માટે ગયો હતો, એ ગામડેથી, રાજાના જ ગામથી ધંધો કરવા ગયો હતો.
હા. હા.
એટલે એ પછી એક ચોકીદાર રાખ્યો તેને.
હા.
પછી એની પાસે હોનું થઈ ગયું વધારે, 4-5 મણ. એટલે એ ચોકીદારને કીધું કે આપણી પાસે હોનું વધી ગયું છે અને અત્યારે આ ચોર લૂંટારાનો ભય છે, એટલે આપણે હોનું ગામડે મૂકવા જવાનું છે કાલે, કે બરાબર.
હા. હા.
હવે આ વાત ઓલા વેપારીએ, એ હોનીએ, એ શેઠે પોતાના ચોકીદારને કરી, બરાબર.
હા જી.
ચોકીદારને આ વાત કરી એટલે પછી હવે જે હોનું ભેગું થઈ ગયું છે, વધી ગયું 4-5 મણ, એ એક રાજાને જ ખબર હતી
હા. હા જી.
અને એક ભગવાનને જ ખબર જ હતી, બરાબર.
હા ભગવાન.
પછી ચોકીદારને વાત કરી એટલે ચોકીદાર પાસે આ વાત આવી ને, રાજાએ જ સ્વયં પોતે કીધું, રાજાએ શું, શેઠે સ્વયં પોતે કીધું.
હમ. હા.
હવે સવારની વાત હતી કે આપણે સવારે મૂકવા જવાનું છે હોનાને આપણા ગામડે, જે રાજાનું ગામ હતું ને, ન્યાયપ્રેમી રાજા જેને ભગવાન પ્રસન્ન થયા હતા અને અરીસો આપ્યો હતો, જે બધી અલગ અલગ ગુનાઓના અમુક અમુક શરીરના અંશો નહીં દેખાય એની બરાબર વાત બધી કરી હતી.
હા.
એ જ ગામનો એ શેઠે હતો, એ હોની.
ના.
હવે આ ચોકીદાર પાસે વાત આવી કે હોનું 4-5 મણ ભેગું થઈ ગયું છે, તો ચોકીદારને નીંદર આવે નહીં, રાતના 12 વાગ્યા તે પણ જો કે ચોકીદારથી તો હુવાય જ નહીં, બરાબર.
હા. ના.
નીંદર તો આમાંય ન આવે, એનાથી હુવાય નહીં, છતાંય ઘણા ચોકીદાર હુઈ પણ જતા હોય છે, બરાબર.
હા.
પણ હવે આને કે હક થાય નહીં કે હવે શું કરવું, એનું મન વંટોળે ચડ્યું વિચારવાયુમાં.
હા. હા, વિચારવા.
ઓલા હોનાની લાલચ ઘરી અને મનમાંથી લાલચ ઊભી થઈ
હા.
હા
જેમ કોઈનું કાંઈ નક્કી નથી, કોને હું અત્યારે પ્રગટ થઈ જાય. તમે કીધું ને એમ એટલું આ બધું જગતમાં અંધાધૂંધ હાલે છે, કોણ ક્યારે હું કરે એનું કાંઈ નહીં નક્કી, બરાબર?
હા હા, બરોબર. ના ના ના,
સાવકાર ચોર બની જાય છે અને ચોર સાવકાર બની જાય છે, બરાબર?
બરોબર.
પાપી માણસ સાધુ બની જાય છે અને ઘણા ઢોંગી પાખંડી એવા બની બેઠેલા સાધુ હોય એ ડાકુ બની જાય છે અને જેલમાં ખરી જાય છે,
હા હા હા.
બરાબર? દીકરીઓને આબરૂ લૂંટી લૂંટીને આવું બધું છે.
અરે
એટલે કોઈનું કાંઈ નક્કી નથી આ કળિયુગની અંદર કોણ શું કરે, બરાબર?
હા, પણ ઓલો નો.
હવે એ કોઈના નામ ન લેતા તમે,
ના ના, એ
નામ ન લેવાય, ઓડિયો રેકોર્ડિંગ ચાલુ છે.
બરોબર.
વ્યક્તિગત કોઈ દિવસ મારે 4000 ઓડિયો ક્લિપમાં વ્યક્તિગત હું કોઈનું નામ નથી લેતો,
ના ના
બરાબર? જે કરે એ ભરે, એ તો વાત તો કરી મેં તમને. પછી એમાં આપણે નામ લઈને આપણે એની નામ લઈને એની ઈર્ષાનિંદા કરવાની ક્યાં જરૂર છે,
ના ના, નહીં, ચોક્કસ બાપુ, એ કાંઈ નહીં.
બરાબર? હવે પછી હવે આ ચોકીદારનો હક થાય નહીં, મનમાં પાપ આવી ગયું, હવે શું કરવું?
હા હા
પછી રાતના 1 વાગ્યો, બધું આખું ગામ સૂઈ ગયું, આખું શહેર. એ જે લતામાં રહેતો તે આખો લતો સૂઈ ગયો, શહેરમાં હતો.
હા હા, બરોબર.
પછી 1 વાગે એ શેઠે એના સૂઈ ગયા હતા ગોદડું ઓઢીને, બરાબર?
હા
ઠંડીનો કદાચ સમય હશે, ગોદડું ઓઢીને સૂઈ ગયા હતા.
હા
અને આ રાતના 1 વાગ્યો ને એટલે ધીમેકથી બારણા ખોલ્યા.
હા
કોને? આ ચોકીદારે, જે બાર ચોકી કરતો તેને.
હા હા હા.
બારણા ખોલીને અંદર પ્રવેશ કર્યો
હમ.
અને પડખે એને કમરમાં છરો હતો મોટો, એ રાખતો.
હા હા.
એટલે એ છરો લઈ અને શેઠના જે હુતા હતા ને ગોદડું ઓઢીને, એ ઓશીકું હતું, એ ઓશીકાથી શેઠનું મોઢું દાબી દીધું.
હમ હમ. હા
મોઢું દાબીને છરો કાઢીને 25-30 ઘા કરી દીધા એના પેટમાં, છાતીમાં, છરાના.
હા હા
એટલે શેઠનું ત્યાં ત્યાં મૃત્યુ થયું, તરફડીને મરી ગયા, બરાબર?
હા હા
અને પછી આ ચોકીદાર આવું બધું કાર્ય કરવામાં સમય લગભગ અડધી કલાક કલાક જેવો વયો ગયો, એટલે 2 વાગી ગયા,
હા
બરાબર? 1 કલાક નીકળી ગયા આ બધી એને ક્રિયા કરવામાં બધું. પછી હોનું ભરવામાં આન તેન એમાં થોડીક ઉપડે ઘડીક 4 મણ ઉપાડ્યું તો વળી પાછું ગયો ખંભે નાખ્યો, કોથરામાં ભર્યું, કોથરામાં 4 મણ ઉપાડ્યું, ન ઉપડ્યું, ફરી પાછું થોડુંક ઓછું કર્યું, કારણ કે લાલચ તો એ વસ્તુ છે ને, ભરવા જ માંડ્યો હતો.
હા હા, લાલચ નો.
હવે 4-5 મણની આસપાસ હોનું હતું, 4 મણ તો એકલો ઉપાડી ન શકે અને ખંભે ચડાવી ન શકે, કોઈ પહેલવાનું હોય ચડાવી દે.
ના.
એટલે ફરી પાછું થોડુંક હોનું કાઢ્યું ને ફરી પાછું ભરે ને આમ લોભ લાલચમાં લાલચમાં એને બીજી 1 કલાક કાઢી નાખી, એટલે રાતના 3 વાગી ગયા.
હા
બરાબર? પછી વળી પાછું જેટલું ઉપડે એટલું 2.5-3 મણ હોનું લીધું, બીજું બધું કાઢી નાખ્યું, ઉપડે એટલું લીધું. હવે આ બધું કરવામાં પછી ધીરે ધીરે બહાર આવ્યો ને પછી જેમ હતા તેમ બારણાને બંધ કર્યા. આવું બધું કરવામાં ફરી 1 કલાક નીકળી ગઈ, એટલે સવારના 4 વાગી ગયા.
હા હા
સવારના 4 વાગી ગયા એટલે આ ચોકીદાર હોનું લઈ અને ભાગવાની તૈયારી કરી, ભાગવા જતો હતો, ધીમે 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 આગળ વધતો જતો.
હા.
એમાં 4 વાગે તો માણસો જાગી જાય બધા.
કોણ? હા
એમાં એક ભાઈ હતા, સજ્જન વ્યક્તિ, સાચા વ્યક્તિ. એ ભાઈ એને જોઈ ગયા કે અરે કે ચોકીદાર ભાઈ, તમે શું આ કોથરામાં ભરીને અત્યારે જાઓ છો?
હા. હમ.
એટલે જે ગુનેગાર હોય ને એના પેટમાં પાપ હોય, તમે જોઈ લેજો. અને જેના પેટમાં પાપ હોય, મનમાં પાપ હોય, બુદ્ધિમાં પાપ હોય, એની ઉપર એક અજ્ઞાત ભય સવાર હોય, એને એક બીક સતાવતી હોય, અજ્ઞાત ભય, બરાબર?
હા, પાપ હોય. ભય સવાર હોય, હા હા હા.
એટલે જેવી રીતે માનો કે કોઈ પણ જે ગેરકાનૂની વસ્તુ કોઈના ખીચામાં પડી હોય, દાખલા તરીકે દારૂની એક પોટલી જ ખીચામાં પડી હોય, બરાબર?
હા હા.
એના ખીચામાં એક દારૂની પોટલી જ પડી હોય, અચાનક એની સામેથી પોલીસ પાર્ટીનો કોઈ જવાન પસાર થાય તો ઓલાને રૂવાડા ઊભા થઈ જાય, બરાબર?
તરત ભય લાગે.
ભય કરી જાય, કારણ કે પોલીસ પાર્ટીને ખબર નથી કે આના ખીચામાં દારૂ છે.
ઈ બાપુ આજે તમે વાત કરો ને, આજે જ ઘટના બની.
હમ હમ
હવે પોલીસ આપણા દીકરા સૂર્યદીપ ને પૂછે નાના ને કે આનું ઘર આમ ક્યાં ના અહીંયા, ત્યાં તો અહીંયા બે જણા બેઠા હતા ને તમે કયો એમ ભે જેવા, એ હરી હરી નીકળી ગયા બાપુ.
હમ
કે જેના જે ભે હોય,
હવે મેં તમને કીધું યાર, તમે અરે દિનેશભાઈ, નામ કોઈનું ન લેવાય,
આ બીજાનું નામ નથી લીધું, આ તો આપણા દીકરાનું.
છતાંય અસર તો થાય ને કે આ ઓડિયો કાલ આવે તો અસર તો થાય કે નહીં, જે નીકળી ગયા હોય હરીને એની માથે.
ના ના, એને કોઈ એવું નામ આપણે છે જ નહીં લીધું.
સારું, હવે તો પછી ક્યાં આપણે વાત આવી હતી?
ભે ભે નહીં.
હા, અને ભય, હા, જેમ પોલીસ પાર્ટી નીકળે ને ભય પ્રગટ થઈ જાય.
હા, એને ભાઈ ભાઈ.
એ ભય શેના કારણે એને લાગ્યો કે એના ખીચામાં દારૂની પોટલી હતી, એ ગુનો હતો.
હમ. ગુનો હતો.
દારૂની પોટલી ખીચામાં નીકળવું એ કાયદેસર ગુનો છે. એટલે એ ગુનાને હિસાબે એને બીક પ્રગટ થઈ, ભય પ્રગટ થયો.
બરોબર. હા બાપુ.
એવી જ રીતના ચોકીદારે એના શેઠનું ખૂન કર્યું હતું, કોથરામાં હોનું ભર્યું હતું, એટલે એને ભય પ્રગટ થઈ ગયો, બીક લાગી ગઈ કે હવે શું કરવું, આ ભાઈ જે હવારમાં નીકળ્યા સજ્જન વ્યક્તિ છે, સાચા છે, એ બધાને ગામમાં કહી દેશે.
હા
કારણ કે હવાર બપોર તડકો નીકળવાનો, હવાર ફૂલ થઈ જાય, 6-7 વાગી જાય એટલે બધા ભેગા થવાના છે.
બરોબર. હા
બરાબર ને? ખબર તો પડવાની જ છે અને વહેલા મોડીએ કદાચ તાત્કાલિક ખબર ન પડે, એક 2-3 દિવસ પછી ખબર તો પડે ને, કારણ કે જે શેઠને મારી નાખ્યું હતું એની શરીરની દુર્ગંધ તો ફેલાય ને બાયણે.
હા. બહાર.
એટલે આને બધી પ્રકારનો ભય કરી ગયો. એટલે એને સીધું એલા સજ્જન વ્યક્તિને કીધું કે ભાઈ એમ કર કે આ જે મેં કોથળો ભર્યો છે ને, કે કોથળામાં હોનું છે, કે હોનું 3 મણની આસપાસ હોનું છે અને મેં મારા શેઠને મારી નાખ્યા છે, બરાબર?
હમ. હા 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 હા
મેં મારા શેઠને મારી નાખ્યા છે, તો આપણે બે આ હોનામાંથી ભાગ પાડ લે અડધો અડધો.
હા હા
તારા પણ બાયડી છોકરા સુખી થાય અને મારા પણ બાયડી છોકરા સુખી થાય, બરાબર?
હા.
પણ ઓલો સામેવાળો માણસ હતો ને એ સજ્જન હતો.
બરોબર.
એ કે ભાઈ એ તો પાપ છે, કે
હા
એ તારા શેઠને મારી નાખ્યો, હોનું ચોરીને તું ભાગી રહ્યો છો, મારે ભાઈ છે ને કે ભગવાનને શું જવાબ આપો કે મારે કાંઈ આ પાપમાં નથી ફસાવવું કે, બરાબર?
હા
આવી રીતે ખૂબ મનાવવા માંડ્યો એ ઓલો ચોકીદાર આ સજ્જન વ્યક્તિને.
હા હા હા
આમને આમ અડધી કલાક કલાક બીજી નીકળી ગઈ, તો 5 વાગી ગયા, માણસો બધા જાગી ગયા, ભેગા થઈ ગયા, શું છે શું છે કે ભાઈ ભેગા થઈ ગયા ને તો ઓલા ચોકીદારે શું કર્યું, હોનાનો ભરેલો જે કોથળો હતો ને એ કોથળો પેલા સજ્જન માણસના પગ પાસે નાખી દીધો
હા હા
અને સિસોટી એની પાસે હતી ને, સિસોટી કાઢીને વગાડવા માંડ્યો કે જલ્દી આવી જાઓ કે.
હા
તો બધા ભેગા થઈ, શું થયું શું થયું કે ભાઈ? એ કે આ ભાઈએ મારા શેઠનું ખૂન કરી નાખ્યું અને આ હોનાનો કોથળો ભરીને 3 મણની આસપાસ હોનું ભરીને ભાગતો હતો ને મેં એને પકડ્યો છે,
હા
જોવો કે કોથળો એની પાસે પડ્યો. ઓલા કે ઓલો ભાઈ કે અરે ભાઈ મેં નહીં કે, મેં તો એની યાર વાત કરતો હતો, એ મને આવું બધું કહેતો હતો કે એ મારીને ભાગ્યો છે.
હા
પણ ઓલો ચોકીદાર સિસોટી વગાડી એટલે આજુબાજુના બીજા ચોકીદારો બધા ભેગા થઈ ગયા.
હા
એટલે ચોકીદારો બધા એની બાજુ થયા કે ભાઈ હું તો આ તો ચોકીદાર કે શેઠનો કે વફાદાર છે, આ તો કે 20 વર્ષ ત્યાં નોકરી કરે છે, આ કોઈ દિવસ આવું કરે નહીં, આમ તેમ ચોકીદાર બધા એક થઈ ગયા, બરાબર?
હા
અને ગામના કહે ભાઈ હવે આમાં શું કરવું, ઓલા ચોકીદારને સપોર્ટ વધારે મળી ગયો, એટલે આ બધો આરોપ આવી ગયો પેલા સજ્જન માણસ માથે, બરાબર?
હા.
હવે આમાં આગળની વાત છે, આ ત્યારે કાંઈ આવું પોલીસ પાર્ટી તો હતી નહીં, રાજા જ ન્યાય કરતા.
હા રાજન.
એટલે જે ચોકીદાર એના શેઠને મારી નાખ્યું એ શેઠનું જે ગામ હતું તો ઓલા જે રાજાને ભગવાને અરીસો આપ્યો હતો અને જે જે ગુનો કરીને આવે એ વસ્તુ ન દેખાય એ જ ગામનો હતો.
હા
એટલે ગામમાં સમાચાર ગયા ફટાફટ કે ભાઈ આવી રીતના થઈ ગયું છે આ શેઠનું, બરાબર?
હા હા હા
અને આવી રીતે કર્યું છે કે.
એટલે ઓલા સજ્જન માણસને જેલમાં પૂરી દીધો રાજાએ.
હા.
અને ચોકીદારને કીધું કે તારે હમણાં ક્યાંય જવાનું નથી કે.
હા.
એને એના મહેલમાં રાખ્યો, એની માથે થોડોક પહેરો ગોઠવી દીધો કે આ ક્યાંય જાય નહીં, બરાબર?
હા.
એટલે બેન ત્યાં રાખ્યા. પછી જે શેઠ મૃત્યુ પામ્યા હતા એની શહેરમાં જઈને રાજાએ માણસો મોકલીને એની અંતિમ ક્રિયા કરાવી નાખી.
હમ. હા.
બરાબર? ન્યા ન્યા જ ગામમાં ન લાવવા દીધા.
હા.
રાજાનો તો હુકમ છૂટે એટલે જે રાજા કેમ જ કરવું પડે.
હા. હા, કરવું પડે.
પછી હવે રાજાએ જે સજ્જન માણસને જેલમાં પૂર્યો હતો
હા.
એને સવારે ફાંસી આપવાની હતી.
હા.
સવારે દરબાર ભરાણો એટલે રાજા એને ફાંસીનો હુકમ કર્યો.
હા.
એને લઈ આવ્યા, એને બોલાવો કે એને ફાંસીએ ચડાવી દો.
હા.
જ્યારે ફાંસીનો હુકમ આપવામાં આવ્યો કે આને ફાંસીનો સજા આપવામાં આવો મૃત્યુ નીપજે ત્યાં સુધી, નકર ફાંસી શું છે, ગળામાં ફાંસીનો અર્થ તો ગળામાં ગાળીઓ નાખીને પાછો કાઢી લે કે ભાઈ ફાંસી થઈ ગઈ.
હા. હા.
પણ રાજાએ પૂરેપૂરું લખી નાખ્યું કે ભાઈ ફાંસી આપો, સજાએ મોત, મૃત્યુ નીપજે ત્યાં સુધી, બરાબર?
મૃત્યુદંડ.
એટલે આથી રહેવાનું નહીં સજ્જન માણસથી. એ બોલ્યો, શબ્દોમાં બોલ્યો કે જેને ખૂન કર્યું, જે હોનું લૂંટીને ચોરીને ભાગતો હતો, એ ચોકીદારને તલભારની સજા નહીં અને મને નિર્દોષને મૃત્યુદંડની સજા, આ અન્યાય છે,
હમ. હા. હા. વાહ વાહ વાહ.
આ ન્યાય નથી, અન્યાય છે. કે આ શબ્દો રાજાને અસર કરી ગયા, રાજાને અસર કરી ગયા, કારણ કે સચ્ચાઈના શબ્દોમાં તાકાત હોય છે.
હા. હા. તાકાત હોય છે.
રાજાને અસર કરી ગયા એટલે રાજા વિચારમાં પડી ગયો કે હવે શું કરવું કે,
હા.
બરાબર? એટલે રાજાએ ફાંસી મુલતવી રાખીને ફરી એને પાછો જેલમાં પૂરી દીધો, બરાબર? ફરી જેલમાં પૂરી દીધો. મારી સામે તો લઈ નહોતા ગયા,
હા.
બરાબર? અને જેલમાં પૂરી દીધો. પછી રાતના 12-1 વાગે એ સજ્જન માણસને રાજા સ્વયં પોતે જાતે મળ્યા કે ભાઈ આને 1-2 દિવસ પછી ફાંસી આપશું.
હા.
તો રાજાને જેલમાં જઈને મળે છે અને એ કહે છે સજ્જન માણસને કે ભાઈ તારા શબ્દોમાં સચ્ચાઈ હોય એવું લાગે છે, તારા શબ્દમાં સત્યતા નીતરે છે, તારા શબ્દોમાં તાકાત છે, તો પછી આ શું છે કે મને તું સાચો લાગે છે કે તારા શબ્દોમાં એવી તાકાત છે ને તારા શબ્દો મને અસર કરી ગયા.
હા.
હવે કે અરીસા સામું લઈ જાઓ.
હા.
પછી હવાર પડ્યું એટલે એ સજ્જન માણસને જેને જેલમાં પૂર્યો હતો એને અરીસા સામે લઈ ગયા. તો અરીસામાં એ સજ્જન માણસનું માથું ન દેખાણું.
હા.
હા
એટલે રાજા વિચારમાં પડી ગયો કે આ સજ્જન માણસનું માથું તો દેખાતું નથી, એનો અર્થ છે આને ખૂન કર્યું છે,
હા, બરોબર.
કારણ કે ભગવાનનો અરીસો છે આપેલો, ખોટું બોલે નહીં.
હા હા
આને ખૂન કર્યું તો પાકું છે, અને આની વાતમાં સચ્ચાઈ નીતરે છે કે એને ખૂન નથી કર્યું.
હા
હવે કરવું શું? પછી જે સજ્જન માણસે કીધું હતું કે જે ચોકીદારે ખૂન કર્યું એના શેઠને મારી નાખ્યા, હોનું ચોરીને ભાગી જતો હતો, એને તલભારની સજા ને મને નિર્દોષને સજા, એટલે ચોકીદારને પૂરી દીધો, જ્યાં ચોકીદારને જેલમાં પૂરી દીધો કે,
હા હા
બરાબર. પછી ચોકીદારને જેલમાં પૂરી દીધો. હવે એમાં બીજો ત્રીજો દિવસ થયો એટલે એ ચોકીદાર અને એ સજ્જન માણસ બેને જ્યાં જેલમાં પૂર્યા હતા એને બેને કીધું કે ભાઈ, જે સજ્જન માણસને કીધું બેને કે જે શેઠને તમે મારી નાખ્યા છે એનું હોનું લૂંટીને ભાગતા હતા સજ્જન માણસ, અને ચોકીદારને કે તમે એને પકડ્યા છે, તો હજી એ શેઠની લાશ ન્યાની ન્યા જ છે ખાટલા માથે જ, જ્યાં ખૂન કરવામાં આવ્યું છે, તો તમે બે જાઓ અને લાશને ઉપાડતા આવો કે, બરાબર.
હા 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 હા, હજી પહોંચ્યા. હા હા હા
અને અહીંયા એના ગામમાં અંતિમ વિધિ કરવી છે, એ રાજાના ગામનો શેઠ હતો.
હા
એટલે ત્યાં બે ગયા અને રાતના 2 વાગે બે ગયા, 2 વાગે મોકલ્યા, 1થી 2 વાગે, કોઈ ન જોવે એમ.
હા
અને ફરતો બંદોબસ્ત રાખ્યો હતો પાછો રાજાએ, આગો આગો છેટો છેટો.
હા
ઓલા બે વચમાં એકલા હેલા આવે ખાટલો ઉપાડીને, બરાબર.
હા
ત્યારે આગળ એ સજ્જન માણસ હતો અને પાછળ એ ચોકીદાર હતો ખાટલાના વચમાં, ખાટલામાં એ શેઠની લાશ હતી એવું કીધું, બરાબર. હવે ત્યારે પછી હાલતા હાલતા થોડુંક જ ગામ દૂર હશે, એટલે હાલતા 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 ચોકીદારે વાત શરૂ કરી કે કા ભાઈ સજ્જનભાઈ, તું બહુ પોતાની સજ્જનતા દેખાડતો હતો, તું બહુ સત્યનો દાવો કરતો હતો કે મારા પાપમાં નથી ફસાવું, આમ ને તેમ, કા કેમ થયું કે ખૂન કર્યું મેં, મારા શેઠને મારી નાખ્યો મેં, હોનું 3 મણ હોનું કોથળો ભરીને ભાગતો હતો હું, બરાબર.
હા હમ હા
આવી ગયું ને બધું તારી માથે કે હવે ફસાઈ ગયો ને, ગયો ને ફાંસીને માચડે કે કાં ક્યાં ગયું તારું સત્ય કે?
હા હા, બરોબર.
હું તને કહેતો હતો કે ભાઈ આપણે બે અડધો અડધો ભાગ પાડી લઈ, બરાબર, અડધો અડધો આપણે બે ભાગ પાડી લઈ, હું તને કહેતો, તું માન્યો નહીં, હવે જા ફાંસીને માથડે ચડ.
હા
આવી વાત કરતાં કરતાં હાલ્યા આવતા હતા રાજાનું ગામ આવી ગયું, થોડુંક દૂર હતું, બરાબર. એ કે ખાટલો હેઠો ઉતારો, એટલે ખાટલો હેઠો ઉતાર્યો ને એટલે રાજાએ તાલી પાડી ત્યાં ખાટલાની અંદરથી ગોદડું અધર કરીને માણસ જીવતો ઊભો થયો.
હા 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 હા
આ રાજાએ પ્લાનિંગ બનાવ્યો હતો.
હા, બરોબર.
જીવતો માણસ ઊભો થયો, બોલ કે આ બે શું વાત કરી? કે ચોકીદાર આમ કહેતો હતો અને આ સજ્જન માણસ આમ કહેતો હતો. એનો અર્થ સાબિત થઈ ગયો ચોકીદારે ખૂન કર્યું, પાકું થઈ ગયું. ઓલો બધું સાંભળતો હતો, જીવતો માણસ હુરાવી દીધો હતો.
હા હા, એ તો ઓની ક્રિયા કરી નાખી તેને, આ જીવતો માણસ છે.
હા હા, હુરાવી દીધો હતો, બરાબર.
હા.
હવે પછી એમ થયું તો રાજાએ પેલા સજ્જન માણસને પૂછ્યું,
હમ.
એને ઊભો રાખ્યો હતો અરીસા સામે, ત્યારે એનું માથું નહોતું દેખાણું. તો રાજાએ કીધું કે ભાઈ તું સાચો છો, તે આ ખૂન નથી કર્યું, પણ છતાંય અરીસામાં તારું માથું કેમ નથી દેખાતું?
હા હા
ઓલા સજ્જન માણસને કહ્યું, આનો અર્થ માથું નથી દેખાતું, તું ખૂની છો.
હા.
પછી ચોકીદારને ઊભો રાખ્યો, ચોકીદારનું માથું ન દેખાણું.
આ ને હા, એમ આ આને ઓલું ને ઓલા એ બીજું કર્યું હોય કદાચ.
એટલે ચોકીદારનું માથું ન દેખાણું, ચોકીદાર તો ખૂની થયો એ સાબિત થયું.
હા
પછી આ જે સજ્જન માણસ હતો
હા
એ ભાંગી ગયો, તૂટી ગયો.
હા હા
રાજા સાહેબ, પ્રભુ મને માફ કરો. કે કેમ?
હા.
તો કે હકીકત એમ છે, આ તમારો ભગવાનનો અરીસો છે, કોઈ દિવસ ખોટું ન બોલે.
બોલે.
ભગવાન એની પાસે ન્યાય થાય જ. ભગવાન આખી દુનિયાને જોઈ રહ્યો છે, જેવું જે કર્મ કરે એવી સજા એને મળ્યા વગર રહેતી જ નથી, બરાબર? હવે માથું નહીં દેખાવાનું મારું કારણ છે, તમારો ભગવાનનો અરીસો કોઈ દિવસ ખોટું બોલે જ નહીં. પછી એ સજ્જન માણસે વાત શરૂ કરી કે મારી ઘરવાળી હતી અને મારા ઘરવાળીની સાથે એક કોઈ ગેરપુરુષ રોજ રાતના 12 વાગે આવતો હતો, બરાબર? અને મારી ઘરવાળી મારું કાંઈ માનતી નહોતી આવી રીતે, અને હું કાંઈ ઝઘડો કરી શકતો હતો નહીં કે મારી એવી કોઈ તાકાત નહોતી.
હા
પછી મારાથી આ બહુ જોવાતું નથી, સહન નહોતું થતું. ત્યારે પછી એક દિવસ હું હંતાઈને ઊભો રહ્યો તલવાર લઈને.
હા હા
જેવો મારી ઘરવાળી ઘરમાં હોતી હું બાયણે ઊભો રહ્યો, જેવો ઓલો આવ્યો મેં એક તલવારના ઝાટકે માથું કાપી નાખ્યું અને એની લાશને કોથરામાં પૂરી, બાજુમાં એક મોટો પાણીનો હોકરો જાય છે, પાણીમાં પધરાવી નાખી દીધી ગઈ અને હોકરામાં નદીમાં નદીમાં દરિયા ભેગી થઈ ગઈ એની લાશ, બરાબર?
હા
તો કે એ ખૂન મેં આજથી 20 વર્ષ પહેલાં કર્યું હતું. આ વાતને કે 20 વર્ષ થઈ ગયા. તો 20 વર્ષ પહેલાં જે ખૂન કર્યું હતું
હા.
એની આને સજા મળી, બરાબર? તો એમ કોઈ કર્મનું ફળ વહેલું મળે, કોઈ કર્મનું ફળ મોડું મળે, બરાબર?
કોઈ કર્મનું નુકસાન મોડું મળે કે કોઈ.
જેમ આપણે તીખા તીખા મરચાં ખાવાનું કર્મ કરી તો એનું ફળ તાત્કાલિક મળે, આંખોમાંથી ને નાકમાંથી ને બધું પાણી હાલવા માંડે ને.
હા હા
આપણે ગળપણ ખાવાનું કર્મ કરી તો એનું કર્મ ફળ મોડું મળે, ડાયાબિટીસ થાય.
હા, તો ડાયાબિટીસ થાય સાચું.
હે, જેવું બીજ આપણે કર્મનું વાવીએ એ પ્રમાણે કોઈ મોડું થાય, કોઈ વહેલું થાય.
ચોક્કસ.
શાકભાજી વાવો તો 1.5 મહિનામાં થઈ જાય, કપાસ વાવો તો 3-4 મહિને ઉતરે, આંબો વાવો તો 5-10 વર્ષ થઈ જાય.
હા હા,
ફળ અવશ્ય મળે, સત્કર્મનું ફળ મળે ને અસત્કર્મનું ફળ મળે, પણ કોઈ કર્મનું ફળ વહેલું મળે, કોઈ કર્મનું ફળ મોડું મળે.
ફળ મળે એ. હા,
એમ જે લોકો જે કરતા હોય, બરાબર, તો એને કર્મનું ફળ મળે, મળે ને મળે, અવશ્ય મળે. પણ સમય લાગે, કોઈને વહેલું મળે, કોઈને મોડું મળે, પણ કર્મનું ફળ તો મળે, મળે ને મળે, એમાં શંકા.
આ જે સર્જન માણા હતો એનું કોઈ ધર્મ અને એનું જે ધર્મ હશે ને ત્યાં સુધી આ 20 વર્ષ પછી ભાંડો ફૂટ્યો એટલે ભગવાનનો આરીસો એને દેખાણો ને એને સજા મળી.
હમ
આવું કોઈ કાર્ય બને.
હમ
બાકી અને ઓને તો એ જે કર્યું તું ભોગવ્યું તરત જ.
હા બરાબર.
હા, એટલે આ વસ્તુ કે કર્મના ફળ ગમે સારા કરો તો સારા ફળ મળે ને કર્મ ખોટા કરો તો ભોગવવા પડે, એમાં કોઈ છૂટકો નથી, શંકાને સમાધાન જ નથી.
હા બરાબર, શંકાને કોઈ સ્થાન જ નથી, સમાધાનને કોઈ સ્થાન જ નથી, બરાબર, એ હોય 100%ની વાત છે.
હા, સ્થાન જ નથી. હા હા
તો હવે આપણે 28 મિનિટની ઉપર થવા આવ્યું છે, 29 મિનિટની આસપાસ થવા આવ્યું છે, તો વાણીને વિરામ આપીએ.
હા, જય ભગવાન બાપુ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સનાતન ધર્મ જય.
જય ભગવાન, જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.